નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગાંધીધામ શહેર માર્ગ ઉપર અકસ્માત તેમજ ગુનાખોરીના ગ્રાફને નીચો લાવવા માટે રાજ્ય સરકારના સેફ એન્ડ સિક્યોર ગુજરાત પ્રોજેક્ટને ધ્યાનમાં રાખી Video Integration and State Wide Advance Security વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરા આધારિત ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી. બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોટડીયા સાહેબ તથા પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ ગાંધીધામ શ્રી સાગર બાગમાર સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એવી રાજગોર સાહેબના માર્ગદર્શન તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે જી રાજનાઓની દેખરેખ હેઠળ નેત્રમ કમાન્ડ કંટ્રોલ સેન્ટર કાર્યરત છે, જેનોએ શહેરોના માર્ગો પર સીસીટીવી કેમેરા લગાવી શહેરોની સુરક્ષા વધારવાનું અને આ કેમેરા દ્વારા શહેરના માર્ગો પર દેખરેખ રાખી ટ્રાફિક નિયમન અને કાયદો વ્યવસ્થાની પાલન સુચારુ રૂપે કરવાનું છે. સીસીટીવી કેમેરા ચકાસતા એક મોટરસાયકલ નંબર GJ 39 E 1195 વાળા ઇસમ ત્યાંથી પસાર થતા હતા. તેમના મોબાઈલ લઈ લીધેલ હતો. તેની જાણ થતાં તુરંત જ એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા નેત્રમ શાખા પોલીસ સ્ટાફે ટેકનિકલ સર્વેલન્સથી આ વાહન માલિકનું નામ સરનામું મેળવી તે ઈસમ નામે મામદી ગામડા, રહે E 303, portal colony, નવા કંડલા, ગાંધીધામવાળાને પૂછપરછ કરી તેની પાસેથી આ મોબાઈલ પરત મેળવીને ભોગ બનનાર અરજદારને પરત કરેલ છે. ગુમ થયેલ મોબાઈલની વિગત: iPhone 12, iPhone 12 blue colour, 6.1 inch, 256 GB, OLED HDR camera, કિંમત રૂપિયા 1,08,000, અંકે રૂપિયા 8 લાખ લાખ 1,08,000 રૂપિયા. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમડી ચૌધરીએ એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા એ ડિવિઝન પોલીસ સ્ટાફ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેજી રાજ, નેત્રમ કમાન્ડ કંટ્રોલ સેન્ટર તથા નેત્રમ પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.